પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વડોદરાની જનતા માટે, યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે એક સુંદર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે 1947માં દેશના ભાગલા થયા. અંગ્રેજોની કુટિલ રાજનીતિ અને મુસ્લિમ લીગની જે જીદ હતી એના કારણે કમનસીબે ભારતના ભાગલા કરવા પડ્યા અને ભારત અને પાકિસ્તાન બે દેશ બન્યા. આ બે દેશ થવાના કારણે રાજકીય રીતે તો બધું જે સરકારમાં હતા એમણે બધું આયોજન ગોઠવેલું, પરંતુ જે પ્રજા પાકિસ્તાનમાં રહેતી હતી કે ભારતમાં રહેતી હતી એ પ્રજાને ધર્મના આધારે જે વિભાજન કરવામાં આવ્યું એમાં લાખો હિન્દુઓને પાકિસ્તાનમાંથી એ વખતના પૂર્વ બંગાળ એટલે કે અત્યારના બાંગ્લાદેશમાંથી રાતોરાત બધાના પરિવાર સાથે લાખો કરોડો રૂપિયાની એ જમાનાની મિલકતો છોડી અને રાતોરાત ભાગવું પડ્યું અને બહેન દીકરીઓની આબરૂ સલામત રાખવા માટે અનેક પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. અનેક બહેન દીકરીઓની આબરૂ લૂંટાઈ. અનેક જગ્યાએ ટ્રેનોમાં જે મુસાફરો પાકિસ્તાનમાંથી ભારતમાં પંજાબના અમૃતસરમાં આવતા હતા એમની પણ કતલેઆમ કરવામાં આવી. અને આ બધો ભયંકર જે હિંસાચાર થયો એમાં એમ કહેવાય છે કે લગભગ 5 લાખ કરતાં વધુ હિન્દુઓના એ વખતે નરસંહાર થયેલો. આ વાત આજે આઝાદી પછી નવી પ્રજાને જણાવવી, ધ્યાનમાં લાવવી એ જરૂરી છે. આપણી આઝાદી મળી એ કોઈ ફક્ત રાજકીય આંદોલનના કારણે કે બીજા કોઈ આંદોલનથી મળી એવું નથી, પણ આઝાદીની પાછળ લાખો લોકોને જે પરેશાની વેઠવી પડી, જે દુઃખ વેઠવા પડ્યા, પોતાની માલ મિલકત, દીકરા દીકરીઓને ગુમાવવી પડી, એ બધી જ જે પરિસ્થિતિ હતી એને દર્શિત કરતું પ્રદર્શન અહીંયા માંડવીમાં ભારતીય જનતા પક્ષ યુવા મોરચા દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. મારી વડોદરાના દરેક નાગરિકોને વિનંતી છે કે 2 દિવસ ચાલનારા આ પ્રદર્શનની ચોક્કસ મુલાકાત લે અને લગભગ 78 વર્ષ જૂનો ઇતિહાસ કેવો ભયંકર, કપરો અને હિંસક હતો અને હિન્દુઓ માટે કેવી વિપરીત પરિસ્થિતિ હતી એ બધા જુએ તો જ ખ્યાલ આવે કે આપણી આઝાદી મેળવી પણ એની પાછળ લાખો લોકોએ એમના જીવનની આહુતિ આપી છે.